અધેવાડાના ઝાંઝરિયા રોડ પર કાર ચાલક સાથે માથાકૂટ કરી દાદાગીરી કરનાર ત્રણ ઈસમોને પોલીસે ઝડપી લીધા. અધેવાડા ઝાંઝરિયા હનુમાનજી મંદિર રોડ પર આવેલા રામાપીરના મંદિર પાસેથી પસાર થઈ રહેલી કારને યુવરાજભાઈ ઉર્ફે લાલો જગદીશભાઈ સોલંકી, રાહુલભાઈ ઉર્ફે વિકાસ બાબુભાઈ પરમાર અને અનિલભાઈ કાંતિભાઈએ કારને રોકી ચાલક સાથે માથાકૂટ કરી દાદાગીરી કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા ભરતનગર પોલીસ મથકે ત્રણેય વિરુદ્ધ ફરિયાદ નોંધાતા પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ક્યારેક તું પાછો.
ગાડી થોડા ઓલા રિટર્ન કરેલી છે ને. હા, આપણે પડી ગઈ. ચાવી કઈ છે?
સિરિયલમાં આવો મજા આવે જોઈ બધા. દાંત નહીં કરો એક.